નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના પ્રમુખશ્રી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ કોર્પોરેટર શ્રી અનિલભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય કુમ્હાર મહાસભા ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય અધ્યક્ષ, સમસ્ત પ્રજાપતિ સમાજના ગુજરાતના સંયોજક અને સાબરકાંઠા જિલ્લાના બક્ષીપંચ મોરચાના પ્રભારી શ્રી વીરચંદભાઈ પ્રજાપતિ, સમસ્ત પ્રજાપતિ સમાજના ગુજરાતના મહામંત્રી શ્રી સી કે પ્રજાપતિ તથા સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત ગાંધીનગર જિલ્લાના ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિ આજરોજ તલોદ મુકામે કાંતિભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને પધારેલ અને તલોદ નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં વોર્ડ નંબર છમાંથી દક્ષાબેન સુભાષભાઈ પ્રજાપતિ તથા વોર્ડ નંબર પાંચમાંથી રાધાબેન સુરેશભાઈ પ્રજાપતિ વિજયી થતા તેમનું શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરી શુભકામનાઓ પાઠવી હતી. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.